હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ cotton ના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. કપાસ બજારની અંદર જોઈએ તો આજે છે આપણને સવારમાં માહોલ હતો એ મજબૂતી સાથે જોવા મળ્યો, એવો સાંજ સુધી છે આપણે મજબૂતી સાથે છે માહોલ જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની અંદર આપણે જોઈએ તો એમાં પણ આપણને ભાવ છે મજબૂત જોવા મળ્યા છે, કોઈ ઘટાડો નથી પણ એમ સુધારો પણ નથી જોવા મળતો. અને સવારના ભાગમાં આપણે ચર્ચા કરેલી છે ભાવ વિશે, તો જે ખેડૂત મિત્રોએ એ ભાગ છે પ્રથમ ભાગ ન જોયો હોય તો ખાસ જોઈ લેવો. આ ભાગની અંદર છે આપણે ચર્ચા કરીએ આગળ બંને વાયદાની, અને એ પહેલા ચર્ચા કરીએ કપાસિયાના ભાવની. તો કપાસિયાના ભાવ હાલ જોઈએ તો બી ગ્રેડની અંદર છે આપણે પાંચસો વીસ રૂપિયાથી લઈને પાંચસો પચાસ રૂપિયાના ભાવ છે આપણે એક મણના જોવા મળે છે. એવી રીતના એવી રીતના એ વન સુપર ક્વોલિટી સારા કપાસિયાની વાત કરીએ તો એક મણના ભાવ છે એમાં આપણને જોવા મળે છે પાંચસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો એંસી પંચ્યાસી રૂપિયાના ભાવ એક મણના જોવા મળે છે. જોઈએ તો નબળી ક્વોલિટીમાં કપાસિયાની અંદર વીસ રૂપિયાનો ઘટાડો એક મણે જોવા મળ્યો છે. એવી રીતના કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છે આજે જોવા મળે છે બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાના છે પચાસ કેજી પર બેગની અંદર છે. નબળી ક્વોલિટીમાં કપાસિયા ખોળના ભાવ પચાસ કેજીમાં જોવા મળે છે. સારી એવન સુપર બ્રાન્ડની વાત કરીએ તો એમાં આપણને પચાસ કેજી પર બેગમાં ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસોની વચ્ચે છે ભાવ જોવા મળે છે. જે કપાસિયા ખોળની અંદર સાઠ કિલોની બેગ જે આવતી હોય છે એની અંદર સોળસો રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા સુધીના ઊંચા ભાવ છે આપણને કડી કલોલ ડિસ્ટ્રિક્ટની અંદર જે જોવા મળતા હોય છે. સરેરાશ ભાવ આપણે સમજીએ તો પંદરસો રૂપિયાના આજુબાજુ છે કપાસિયા ખોળના પચાસ કેજીના ભાવ આપણે ગણી શકીએ. જોઈએ તો કપાસિયા ખોળની અંદર છે લગાતાર છે પચાસથી સાઠ સિત્તેર રૂપિયા સુધીનો ઘટાડો છે આપણને એક મહિનાની અંદર, પાછલા એક મહિનાની અંદરથી આપણે એવરેજ મૂકીએ તો પચાસથી સાઠ સિત્તેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. પણ એકંદરે છે માંગ સામે ઘટાડો વધારો તો જોવા મળવાનો જ હોય છે અને કપાસિયા અથવા કપાસિયા ખોળનો જે ભાવ છે એની અંદર સુધારો છે ગમે ત્યારે જોવા મળતો હોય છે. એની માંગ છે આગળ આગળ ગમે ત્યારે ઓછી વધઘટ જોવા મળતી હોય છે, પણ માંગ અવશ્ય બની રહેતી હોય છે. એવી રીતના વિદેશ વાયદો તમારી સામે cotton અમેરિકન વાયદો છે, ice ફ્યુચર ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર તમે જોઈ શકો છો ice ફ્યુચરની અંદર છે આપણને જોવા મળે છે ઓપનિંગ સપાટી છે એંસી પોઈન્ટ અઠ્યોતેર સેન્ટની, અને જોઈએ તો આજે તળિયાની સપાટી કોઈ મોટી બતાવવામાં નથી આવી, પણ કાલે વાયદાની અંદર છે ઓગણએંસી પોઈન્ટ અઠ્યોતેર સેન્ટનું લેવલ છે આપણને તળિયાનું જોવા મળ્યું હતું, પણ આજે છે તળિયાનું લેવલ જોવા નથી મળ્યું. વાયદો અત્યારે હાલની જે સપાટી તમે જોવો છો એક્યાસી પોઈન્ટ ઝીરો સાત સેન્ટના લેવલે છે આપણને જોવા મળે છે, અને મથાળાની સપાટી એક્યાસી પોઈન્ટ ચૌદ સેન્ટની વાયદાએ દિવસ દરમિયાન આપણને એશિયન કલાકો દરમિયાન છે ટચ કરતો વાયદો છે આપણને જોવા મળે છે. એટલે cotton અમેરિકન વાયદાની અંદર મજબૂતી જોવા મળે છે. એના લીધે ઘરેલું બજાર છે, ઘરેલું cotton એમસીએક્સ પણ આપણને મજબૂત સ્થિતિમાં આજે જોવા મળ્યો અને એના લીધે છે આપણા ઘરેલું બજારો પણ મજબૂત જોવા મળે છે. ભારતીય બજારો છે વિદેશ વાયદાના આધારિત છે મજબૂત જોવા મળે છે, નહીં તો વેચવાલીનું પ્રમાણ છે આખા દેશની અંદર અલગ અલગ રાજ્યોના જે રિપોર્ટ રજૂ કરીએ છીએ એમાં વધારે પડતું જોવા મળી રહ્યું છે. અને એ પ્રમાણે આપણે વેચવાલી પ્રમાણે જોઈએ તો માંગ સામે વેચવાલી ઘણી બધી આપણને જોવા મળે છે. પણ એક રિપોર્ટના આધારિત જોઈએ તો ગઈ વર્ષના આ સમયગાળામાં સરખા સમયગાળામાં સમજીએ તો ઘરેલું ખપત છે સાઠ થી પાસઠ લાખ ગાંસડીની જોવા મળી હતી જે જાન્યુઆરી મહિના દરમિયાન. જે આ સમયગાળા પ્રમાણે આપણે જોઈએ તો આ સિઝનમાં જોઈએ તો એંશી થી પંચ્યાસી લાખ ગાંસડીની છે ખપત, એટલે કે આપણા દેશની અંદર જે સ્થાનિક માંગ અને જે કોઈ પણ રીતે છે કોટનનો ઉપયોગ થતો હોય છે એમાં ખપત છે થઈ ચૂકી છે, એટલે કે પંચ્યાસી લાખ ગાંસડી છે વપરાઈ ચૂકી છે. અલગ અલગ cotton દોરા, ધાગા કે ગાર્મેન્ટ અથવા તો અન્ય પ્રોડક્ટ, રેડીમેડ બનાવટો અથવા તો કોઈ પણ બનાવટમાં છે વપરાઈ ચૂકી છે અને જે નિકાલ એનો થઈ ચૂક્યો છે. જે ગઈ સિઝનમાં છે માત્ર સાઠ થી પાસઠ લાખ ગાંસડી છે એનો નિકાલ થયો હતો જાન્યુઆરી મહિના દરમિયાન. એવી રીતના આ સિઝનમાં જોઈએ તો આપણને એંશી થી પંચ્યાસી લાખ ગાંસડીનો નિકાલ થતો જોવા મળે છે. અને દેશની અંદર બનેલી છે ગાંસડી એ તો સવારના ભાગમાં તમને સમજાવ્યું કે એક કરોડ ને ચૌદ લાખ ઉપર છે ગાંસડી બની ચૂકી છે. તો એ ગાંસડીમાં જે પંચ્યાસી લાખ ગાંસડી વપરાણા બાદ જે ઉપર ગાંસડી જે વધે છે એ જીનિંગ મિલો છે અથવા તો કોઈના કોઈ રીતે સ્ટોકમાં છે અને એ વપરાવાની અત્યારે હાલ ચાલુ છે. પણ એકંદરે સમજીએ વેચવાલીનું પ્રમાણ છે હજી પણ આપણને જે ગુજરાત રાજ્યની અંદર આજે પણ બે લાખની આજુબાજુ આંકડો છે મણનો જોવા મળે છે. અને એવી રીતના જોઈએ તો દેશની અંદર પણ વેચવાલીનું એક લાખની એંશી હજાર કે પંચ્યાસી નેવું હજાર સુધી પહોંચે નહીં એવો આંકડો છે આપણને જોવા મળે છે. પર ડે જે વેચવાલી રાજ્યોની અંદર છે ગાંસડીની જે જોવા મળે છે એ લગભગ એકથી બે લાખે ફરીથી પહોંચવા જઈ રહી છે. એટલા માટે ખાસ વેચવાલીમાં કંટ્રોલ આવશે નહીં ત્યાં સુધી બજાર ઉપર દબાણ નથી જોવા મળતું એટલું બધું, છતાં પણ દબાણ છે ખેડૂતો લાવવા માંગે છે એવું આપણને હાલ મહારાષ્ટ્ર અને તેલંગાણાના ખેડૂતોની જે વેચવાલી આપણને જોવા મળે છે. જે બજારની અંદર પચાસ હજાર ગાંસડી પર ડે જે તૈયાર કરી શકે મહારાષ્ટ્ર રાજ્ય એવું નથી એટલો બધો ત્યાં વિસ્તાર છે કે કપાસની અંદર બીજા સ્થાને ઉત્પાદન ધરાવે છે, પણ વેચવાલીનું પ્રમાણ છે આપણને હાઈએસ્ટ લેવલ ઉપર છે અત્યારના સમયગાળા પ્રમાણે જોવા મળે છે મહારાષ્ટ્રની અંદર. અને બીજા નંબરે તેલંગાણા જોવા મળે છે, ત્રીજા નંબરે ગુજરાત જોવા મળે છે. પણ ગુજરાતની અંદર વધારે પડતી આગળના મહિનામાં જોવા મળી હતી ડિસેમ્બરમાં વેચવાલી, અત્યારે હાલ પૂરતી જાન્યુઆરી મહિના દરમિયાન છે આપણને થોડીક કંટ્રોલમાં જોવા મળે છે અથવા તો ઘટી પણ શકે છે આગામી સમયમાં. પણ ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો એકથી બે લાખે આંકડો જ્યારે પહોંચે પર ડેમાં, તો જ્યારે આપણે જોવાનું એ છે કે ગાંસડીની જે આવક છે દેશની અંદર દોઢ લાખની નીચે જ્યારે જોવા મળશે ત્યારે અવશ્ય ભાવ ઉપર છે પરિવર્તન આવશે. ત્યાં સુધી છે ભાવ ઉપર તમને દબાણ અથવા તો સ્થિર સ્થિતિ કપાસમાં જોવા મળી શકે છે. આ માત્ર ને માત્ર અત્યારે હાલ બજારના ઓવરઓલ ડેટા સાથે તમને માહિતી આપી છે. અને જોઈએ ઘરેલું cotton એમસીએક્સ વાયદો, તો એની અંદર જોઈ શકો છો ઓપનિંગ સ્થિતિ છે તમને છપ્પન હજાર ને સાઠ રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી દિવસ દરમિયાન પંચાવન હજાર છસો સાઠ રૂપિયાની બતાવવામાં આવી છે. ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો દિવસ દરમિયાન છપ્પન હજાર સાઠ રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે બંધ થયો તો પંચાવન હજાર પાંચસો એંશી રૂપિયાના ભાવે. હાલ આપણે અત્યારે જોવા મળે છે પંચાવન હજાર છસો સાઠ રૂપિયાના ભાવે. જાન્યુઆરી વાયદાની અંદર એંશી રૂપિયાનો સુધારો આપણે જોવા મળે છે. ઝીરો પોઈન્ટ ચૌદ ટકાની મજબૂતી સાથે વાયદો છે વિદેશ વાયદાના આધારિત છે આપણે મજબૂત સ્થિતિમાં જોવા મળે છે. નહીં તો વેચવાલી સામે છે વાયદાની અંદર દબાણ અવશ્ય આવવું જોઈએ, પણ એ દબાણ જોવા નથી મળતું. વિદેશ વાયદો છે મજબૂત સ્થિતિમાં જોવા મળે છે. સામે છે માંગ છે એ પણ ગઈ સિઝનની સરખામણીમાં આપણે જોઈએ તો ગાંસડીની ઘણી બધી ખપત થઈ ચૂકી છે અથવા તો કોઈના કોઈ રીતે છે ગાંસડી સ્થાનિક વપરાશની અંદર કહેતા કે ઘરેલું માંગની અંદર છે સ્થાયી થઈ. એટલે કે સારી બાબત એ છે કે કોટનનો કોઈ પણ રીતે ઉપયોગ થઈ અને વપરાઈ ચૂક્યા કોટનની વધારે પડતા સ્ટોકની ચિંતા ઓછી થઈ શકે છે અને ભાવ ઉપર છે આગામી સમયમાં એની પણ મજબૂતી જોવા મળી શકે છે. સ્થાનિક માંગ આગામી સમયમાં કેટલી વધે એ તો જોવાનું રહેશે. ત્યાં સુધી તમને અવનવી દેશ દુનિયાના ન્યૂઝ છે અપડેટ કરાવતા રહીશું. હવે મળીશું સવારના ભાગમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.